થોડાક સમય પહેલાં મેં આપણી ચેનલ પર તમને એક પ્રશ્ન પૂછ્યો હતો કે આ શિયાળાની ઋતુની અંદર તમે કઈ વાનગી શીખવાનું વધારે પસંદ કરશો? તો બસો એંસી લોકોએ વોટ આપ્યો હતો, એમાં એકાવન ટકા લોકોએ ચિકન મેજિક મસાલા બનાવવાનું મને કહ્યું હતું. તો એટલા જ માટે આજે હું તમને આ ચિકન ઈંડા મેજિક મસાલા બનાવતા શીખવીશ. મિત્રો, હવે હું તમને આ રીતે પ્રશ્નો પૂછતો રહીશ, જે પ્રમાણે તમે લોકો વોટિંગ આપશો એ પ્રમાણે હું તમારી પસંદ ઉપર વીડિયો બનાવીશ. અને હા મિત્રો, તમને કોઈ પણ રેસીપી બનાવતા શીખવું હોય તો તમે મને કોમેન્ટ કરીને કહી શકો છો. મારાથી થઈ શકશે એટલો જલ્દી વીડિયો બનાવવાની કોશિશ કરીશ. આ એક અલગ પ્રકારની વાનગી છે, મારા અંદાજથી તમે ક્યારેય આ વાનગી નહીં બનાવી હોય. તો ચાલો વધારે ટાઈમ વેડફ્યા વગર શરૂ કરીએ. કેમ છો મિત્રો, હું છું mukhtar husain અને સ્વાગત છે તમારું mukhtar Husain Gujarati YouTube channel પર. તો સૌપ્રથમ આ રેસીપી બનાવવા માટે આપણે બસો પચાસ ગ્રામ જેટલું ચિકન લીધું છે. આ ચિકનને મેં પાણી વડે બરાબર સાફ કરી લીધું હતું. હવે આ ચિકનને આપણે મેરિનેટ કરીશું. તો તે માટે આની ઉપર આપણે એક ચમચી જેટલો ધાણા પાવડર ઉમેરી દઈશું. ધાણા પાવડર પછી અડધી ચમચી જેટલું મીડિયમ તીખું લાલ મરચું ઉમેરી દઈશું. ત્યાર પછી એક ચમચીના ચોથા ભાગ જેટલું મીઠું ઉમેરી દેવાનું. મીઠા પછી અડધી ચમચી જેટલી હળદર નાખી દેવાની. હળદર પછી એક લીંબુનો રસ નાખી દઈશું. અંદાજે આ અડધી ચમચી જેટલો લીંબુનો રસ હશે. હવે આમાં અડધી ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરી દઈશું. હવે આ બધાને બરાબર મિક્સ કરી લેવાનું. બધું બરાબર મિક્સ થઈ જાય ત્યાર પછી તમારે ચિકનને અડધા કલાક માટે મેરિનેશનમાં મૂકી રાખવાનું. એટલે કે આની ઉપર આપણે ઢંકણ ઢાંકીને આને સાઈડમાં મૂકી દેવાનું, જેથી આ સરસ એવું મેરિનેટ થઈ જશે. એટલે કે જો તમને મેરિનેશન એટલે ખબર ના પડતી હોય તો તમને સમજાવી દઉં કે મેરિનેટ કરવાથી આપણા ચિકનની અંદર મસાલાનો ટેસ્ટ અંદર સુધી જતો રહેશે અને જ્યારે તમે ચિકનને ચડવવા જશો ત્યારે ચિકન જલ્દી જલ્દી ચડી જશે. તો તે માટે મેં મેરિનેટ કર્યું છે. હવે આ મેં બેથી ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળીઓને સ્લાઇસ શેપમાં કાપીને લઈ લીધી છે. ત્યાર પછી આ મેં અમૂલની દહીં લીધી છે. મિત્રો, આપણે આટલી બધી દહીંનો ઉપયોગ નથી કરવાના, ફક્ત આપણે તો એકથી બે ચમચી જેટલી દહીં જ વાપરવાના છીએ. ત્યાર પછી આ મેં બે બાફેલા ઈંડા લીધા છે. આ ઈંડાઓની અંદરથી વચ્ચેનો પીળો ભાગ નીકાળી લેવાનો અને ત્યાર પછી આ સફેદ ભાગના આ રીતે ટુકડા કરી લેવાના. એટલે કે તમારે જે શેપમાં કાપવા હોય એ શેપમાં તમે કાપી શકો છો. આપણે ચિકન ઈંડા મેજિક મસાલા બનાવીએ છીએ, એનો મતલબ એ છે કે આ વાનગીની અંદર ચિકન પણ છે, ઈંડા પણ છે અને જ્યારે આની ફાઇનલ રેસીપી બનશે ત્યારે એક અલગ પ્રકારનો ટેસ્ટ મળશે. એટલે જ મેં આનું નામ ચિકન ઈંડા મેજિક મસાલા રાખ્યું છે. હવે એક કડાઈ લેવાની અને આ કડાઈની અંદર બે ચમચા જેટલું રિફાઇન તેલ નાખી દઈશું. હવે આ તેલ ગરમ થાય ત્યાર સુધી તમારે રાહ જોવાની. તેલ ગરમ થઈ ગયું છે તો હવે આની અંદર આપણે ચિકનને મેરિનેટ કર્યું હતું તે ચિકનના પીસને તળવા માટે નાખી દઈશું. પહેલાં એક સાઈડને બરાબર ફ્રાય થવા દેવાની. મિત્રો, આ રીતે મસાલાઓની અંદર મેરિનેટ કરેલા ચિકનને ફ્રાય કરીને જ્યારે વાનગી બનાવીએ છીએ એટલે આનો ટેસ્ટ એકદમ લાજવાબ થતો હોય છે. આ રીતે બધી સાઈડોને ફેરવી ફેરવીને ફ્રાય કરવાની.
મેં અંદાજે આ ચિકનને ચારથી પાંચ મિનિટ જેવું ફ્રાય કર્યું છે. તો હવે આપણે આને નીકાળી લઈશું. હવે આના જ તેલની અંદર ઈંડાના સફેદ ભાગને પણ નાખી દઈશું. અહીંયા તમારે ઈંડાનો પીળો ભાગ નથી ઉમેરવાનો, આ વાતનું ધ્યાન રાખજો. હવે આ ઈંડાઓને એકથી બે મિનિટ સુધી મીડિયમ ગેસ પર તળીશું. આને વધારે નથી ફ્રાય કરવાના, ફક્ત એકથી બે મિનિટ જેવા જ તળવાના છે. કેમ કે જો તમે ઈંડાઓને વધારે તળવા જશો તો પછી ઈંડા ફૂટવા લાગશે. તો એટલા જ માટે તમારે આને ફક્ત એકથી બે મિનિટ સુધી જ તળવાના છે. હવે આને આપણે નીકાળી લઈશું. હવે આના જ તેલની અંદર ડુંગળી ઉમેરી દેવાની. હવે આ ડુંગળીને આપણે બરાબર મેળવી લેવાની અને સરસ લાલ થવા સુધી ચડવવાની છે. એટલે કે આ રીતે તમારે મેળવતા જવાનું અને મીડિયમ ગેસ રાખવાનું, જેથી ડુંગળી સરસ એવી ચડી જાય. તમે જોઈ શકો છો કે આપણી ડુંગળીઓ સરસ એવી લાલ થઈ ગઈ છે. તો બસ આ જગ્યાએ આપણે વાટેલું લસણ અને આદુ ઉમેરી દઈશું. તમારે આ પેસ્ટ બનાવવા માટે શું કરવાનું કે દસથી પંદર લસણની કળીઓ અને અડધા ઇંચના આદુના ટુકડાને ખાયણીમાં નાખીને બરાબર વાટી લેવાનું. તો તમારું આ સરસ એવું પેસ્ટ તૈયાર થઈ જશે. અથવા તો તમે મિક્સરના જગમાં નાખીને પણ આને બરાબર પીસી શકો છો. હવે આ બધાને બરાબર મેળવીને એકથી બે મિનિટ સુધી ચડવા દેવાનું. ત્યાર પછી મેં એક ટામેટાને ઝીણું સમારીને રાખેલું હતું તે ઉમેરી દઈશું. મિત્રો, અહીંયા તમારે એક વાતનું ધ્યાન રાખવાનું કે તમારે ટામેટું એકદમ નાનું જ લેવાનું છે, કેમ કે આપણે દહીંનો ઉપયોગ કરવાના છીએ, માટે તમારે ટામેટું નાનું જ ઉમેરવાનું. ટામેટું ઉમેર્યા પછી ઈંડાનો પીળો ભાગ નાખી દઈશું. હવે આ બધાને બરાબર મેળવી લેવાનું. બરાબર મેળવ્યા પછી એકથી બે ચમચી જેટલી દહીં ઉમેરી દઈશું. અહીંયા તમારે દહીં મીડિયમ ખાટી હોય એવી લેવાની. જો કદાચ દહીં વધારે ખાટી હોય તો પછી તમે ટામેટું ના નાખતા, આ વાતનું ધ્યાન રાખજો. અને જો દહીં ખાટી ના હોય તો ટામેટા વધારે ઉમેરજો. એટલે કે તમારી દહીં ખાટી ના હોય અને મોળી હોય તો પછી તમારે ટામેટા બે ઉમેરવાના. અને જો તમારી દહીં ખાટી વધારે હોય તો તમારે ટામેટા નાખવાની જરૂરત નથી. અને દહીં મીડિયમ ખાટી હોય તો તમે એક નાનું ટામેટું ઉમેરી દેજો. હવે આ બધાને બરાબર મેળવીને મસાલા ઉમેરી દઈશું. મસાલાઓની અંદર બે ચપટી જેટલી હળદર નાખી દઈશું. હળદર પછી અડધી ચમચી જેટલો ધાણા પાવડર નાખવાનો. ત્યાર પછી બે ચપટી જેટલું લાલ મરચું નાખી દેવાનું. એટલે કે તમે બે ચપટી એટલે ખબર ના પડતી હોય તો એક ચમચીનો ચોથો ભાગ થાય. લાલ મરચાં પછી થોડુંક મીઠું નાખી દેવાનું. અંદાજે મેં એક ચપટી જેટલું મીઠું ઉમેર્યું હશે.
ત્યાર પછી એક ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું. મિત્રો, જો તમને ગરમ મસાલો બનાવતા ના આવડતું હોય તો તમને વિડીયોની લિંક ઉપર આઈ બટન પર મળી જશે, તો તમે તે વિડીયો જોઈને આ ગરમ મસાલો બનાવી શકો છો. કેમ કે આપણી ચેનલ પર એ ગરમ મસાલો એકદમ સ્પેશિયલ મેં બનાવ્યો હતો, માટે તમે તે ગરમ મસાલો બનાવીને કોઈપણ શાકની અંદર ઉમેરશો તો પછી તમારી જે વાનગી હશે એનો ટેસ્ટ એકદમ સરસ થઈ જશે અને ખાવાની પણ ખૂબ જ મજા પડશે. તો તે માટે તમારે ગરમ મસાલો બનાવતા શીખવું હોય તો વિડીયોની લિંક તમને ઉપર આઈ બટન પર મળી જશે અથવા તો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે, તો ત્યાંથી જઈને તમે વિડીયો જોઈ શકો છો. હવે આને બરાબર મેળવી લઈશું. ત્યાર પછી આની અંદર અડધી ચમચી જેટલો કિચન કિંગનો મસાલો ઉમેરી દઈશું. મિત્રો, કિચન કિંગનો મસાલો ઉમેરવાથી આપણી વાનગીનો ટેસ્ટ એકદમ સરસ આવશે, તો તે માટે આપણે કિચન કિંગનો મસાલો ફરજિયાત નાખવાનો જ છે. તમને જો ખબર ના પડતી હોય કે કિચન કિંગનો મસાલો કેવો આવે છે તો કરિયાણાની દુકાને જઈને તમારે કહી દેવાનું કે કિચન કિંગનો મસાલો આપો, તો તમને દસ રૂપિયાના પેકેટમાં સહેલાઈથી મળી જશે. અને હા, હું તમને અવારનવાર કહું છું કે તમે ઈંડાની વાનગી બનાવતા હો ત્યારે તમારે કિચન કિંગનો મસાલો ફરજિયાત વાપરવાનો જ, જેથી તમારી ઈંડાની વાનગીનો ટેસ્ટ એકદમ સરસ થઈ જશે. તો તે માટે તમારે ઘરે વસાવી જ લેવાનો. ત્યાર પછી આમાં આપણે એક કપ જેટલું પાણી નાખી દઈશું, જેથી મસાલો સરસ ચડી જાય. હવે આ બધાને મેળવીને એક મિનિટ સુધી બરાબર ચડવા દેવાનું અને ગેસને મીડિયમ ફ્લેમ પર રાખવાનું. લગભગ એક મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આની અંદર આપણે ચિકન અને ઈંડાને ફ્રાય કરીને રાખ્યા હતા તે ઉમેરી દઈશું. હવે આ બધાને બરાબર મેળવી લેવાનું. હવે આની ગ્રેવી પાતળી કરવા માટે આપણે એક કપ જેટલું પાણી ઉમેરી દઈશું, જેથી ગ્રેવી ચિકન અને ઈંડા સરસ એકમેક થઈ જાય અને સરસ ચડી પણ જાય. મિત્રો, જો તમારે વધારે પાતળી ગ્રેવી જોઈતી હોય તો પાણી વધારે ઉમેરજો અને મીડિયમ ગ્રેવી જોઈતી હોય તો એક કપ જેટલું જ પાણી ઉમેરજો. હવે આનું ઢંકણ ઢાંકીને આને આપણે બેથી ત્રણ મિનિટ સુધી મીડિયમ ગેસ પર ચડવા દઈશું. ત્રણ મિનિટ જેવું થઈ જાય ત્યાર પછી આપણે આને ચેક કરીશું. મિત્રો, મને આની ગ્રેવી બરાબર પરફેક્ટ લાગી રહી છે, તો માટે મેં ગેસને બંધ કરી લીધો. તો હવે આપણે આ ગરમા ગરમ મેજિક મસાલાને સર્વ કરીશું. હવે તમે આ એકદમ અલગ પ્રકારની વાનગી ઘરે બનાવો અને પછી ઘરવાળાઓને ખવડાવો, તેઓ પહેલાં તો આશ્ચર્યમાં પડી જશે કે આ વળી કેવી વાનગી છે. જ્યારે ખાશે ત્યારે તમારી તારીફો કરતા નહીં થાકે. મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઇક કરજો અને તમારા મિત્રો અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે આજે જ આપણી આ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો મિત્રો, ફરી મળીશું આવી જ મજાની વાનગી સાથે.